જય માતાજી, જય દ્વારકાધીશ. મારું નામ ગોસ્વામી પ્રિયંકા છે. આ મારો દીકરો કેવલ છે અને હું વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં રહું છું. આજે બહુ જ ખુશીનો દિવસ છે. મારો કેવલ નવોદય વિદ્યાલય પરીક્ષા પાસ થઈ ગયો છે અને આનો શ્રેય શ્રી જીતુ સર, રૂપા મેમ અને અપેક્ષા જ્ઞાનકીની સમગ્ર ટીમને જાય છે. કેવલ એક વર્ષથી જીતુ સરના વિડીયો જોતો હતો અને જે અપેક્ષા કીની જે બુક છે તેમાં બહુ સરળ અને સહજ રીતે સમજાવવામાં આવી છે. જેમાં નવોદયની જે બુક છે એમાં નવોદયની મેથ્સની બુક તે બાળકો માટે મેથ્સની ગીતા સાબિત થાય તેવી બુક છે. નવોદયની બે બુક આપવામાં બે બુકો છે અને તેમાં એક ખાસિયત પણ છે કે જો કોઈ બાળક કોઈ ચેપ્ટરમાં કે કોઈ દાખલામાં અટવાય તો ત્યાં QR code પણ આપવામાં આવ્યો છે કે તે સ્કેન કરીને વિડીયો પણ જોઈ શકે છે. તેમાં મોડલ પેપરની પણ બુક આપવામાં આવી છે કે જે બાળકોને બહુ જ ઉપયોગી બને છે. સેમિનારની વાત કરું તો હું અને કેવલ પોરબંદર ખાતે 7 દિવસના સેમિનારમાં ગયા હતા અને ત્યાં ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી લગભગ 100 જેટલા વિદ્યાર્થીઓ ત્યાં આવેલા હતા અને જીતુ સર અને અપેક્ષા જ્ઞાનકીની સમગ્ર ટીમે ત્યાં બુકનું રિવિઝન કરાવ્યું અને સાથે સાથે ટેસ્ટ પણ લીધા અને જેના કારણે બાળકમાં જે ડાઉટ્સ હતા તે સોલ્વ થયા અને બાળકમાં આત્મવિશ્વાસમાં વધારો થયો. ત્યાં અમે નવોદય વિદ્યાલય પોરબંદરની ત્યાં સ્કૂલ પણ જોવા ગયા હતા અને ખરેખર જીતુ સર અને અપેક્ષા જ્ઞાનકીની સમગ્ર ટીમે બહુ જ પ્રશંસનીય કામગીરી કરી છે.
હું કેવલપુરી ગોસ્વામી શ્રી જીતુ સર, રૂપા મેમ અને અપેક્ષા જ્ઞાનકીની આખી ટીમને અભિનંદું છું. આ વિડીયો હું જીતુ સરને ગુરુ દક્ષિણા તરીકે અર્પણ કરું છું. જય દ્વારકાધીશ.